બનાસકાંઠાના ડીસા શહેરમાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગમાં સત્તર લોકોના મોત નીપજ્યા છે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગ અને ત્યારબાદ થયેલા વિસ્ફોટમાં સત્તર લોકોના મોત નીપજ્યા છે વિસ્ફોટ એટલો ભયાનક હતો કે આસપાસના વિસ્તારમાં બારીઓના કાચ ફૂટી ગયા હતા બોમ્બ બ્લાસ્ટ જો ભયાનક અવાજ આવતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો આ અંગે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મુખ્યમંત્રી સાથે વાત કરી હતી મુખ્યમંત્રીએ કડક કાર્યવાહી કરવા માટેના નિર્દેશ આપ્યા હતા દોષિતોને સરકાર છોડશે નહીં અને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવી વાત પણ કરી છે અને બાહેધરી આપી છે ત્યારે આ અંગે બનાસકાંઠાના એસપી શું કહી રહ્યા છે તે પણ જાણીએ

કે અત્યાર સુધી જે છે એ કુલ જેટલી બોડી થઈ છે એટલે જે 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 ડેથ છે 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 એ એ હાલમાં પાસે ઘણી વખત થઈ રહ્યું હતું કે અલગ અલગ જગ્યાએથી આવી રહ્યું હતું પરંતુ એ બોડી પાર્ટસ જે સ્લેબ પડ્યું એના કારણે થઈને બોડી પાર્ટ દબાઈ ગયા હતા એ અલગ અલગ બોડી આવવાના કારણે થઈ અને બોડીની ગણતરીમાં ભૂલ થઈ રહી હતી પરંતુ હાલમાં ડોક્ટરની સાથે જે વાતચીત કરી છે આ પ્રાઇમરી ધોરણે બધા પાર્ટસ ને એકલા કરીને હાલમાં ટોટલ છે સત્તરનો આંકડો આવી રહ્યો છે અને પાંચ લોકોની જે છે જે એ પોલીસ અને ટીમ દ્વારા જે છે બચાવવામાં આવેલા છે એમ કહીને કુલ બાવીસ એટલે લોકોની હાલમાં ઓળખ છે પૂર્ણ કરી દેવામાં આવેલી છે સર રીતે 22 નો આંકડો 21 સામે આયા હવે 17 થઈશું ને જુઓ હાલમાં જે કોઈ કહીએ છે કે એકવીસ ડેથ છે પરંતુ એવું નથી એ બોડી પાર્ટ છે જે બોડી પાર્ટ્સને બી કોઈ લોકો દ્વારા જ્યારે એમ્બ્યુલન્સ પર ઉતારવામાં આવે છે તેને ગણી લેવામાં આવે છે પરંતુ એ ડોક્ટરની દ્વારા જ્યારે પીએમ કરવામાં આવે છે ઇન્કવેસ્ટ કરવામાં આવે છે એટલે બોડી પાર્ટ કે જે હોટલ બોડીઝ ઓફ બોડીઝ જે થઈ છે એ સત્તર છે આ પ્રકારે ડેથ નો જે ટોટલ ટોલ છે એ 17 નો છે હાલમાં અને પાંચ લોકોને બચાવે એમ કહીને કુલ બાવીસ જણા ત્યાં હોવાની શક્યતા હાલમાં આવી રહી છે પરંતુ એક વખત પૂરેપૂરી ડેબ્રીઝ હટાવી દઈએ ત્યારબાદ જ અમે અમેટ આપણે આપડો આખી શકીએ પરંતુ નેવું ટકા ટકા જેટલી ડેબ્રીઝ હટી ગઈ છે બધા જ લોકો જે છે મધ્યપ્રદેશ સર જે રીતે આરોપી અત્યાર સુધીમાં કેટલા પકડાયા છે ને આરોપી કોણ છે સાહેબ આપણે જણાવું કે જે દીપક ટ્રેડર્સ કરીને જે છે તો એ બેઝિકલી જે છે એ એ અને એના પિતા અને એનો પરિવાર જે છે જે આ લોકો લાયસન્સ ના હોવા છતાં એ સ્ટોક રાખી રહ્યા હતા અને ગેરકાયદેસર સ્ટોક હોવા છતાં એ લોકોએ ત્યાં ફટાકડાનો અને એનો સ્ટોક કર્યો હતો જેના કારણે થઈને બ્લાસ્ટ થવાની શક્યતાઓ છે અને એના કારણે થઈને આ સત્તર લોકોના મૃત્યુ થયા છે અને બાકીના લોકો ઇન્જર્ડ થયા છે તો એ માટે થઈને એક પ્રોપર એફઆઈઆર હાલમાં પોલીસ દ્વારા છે રજીસ્ટર કરી દેવામાં આવી છે પોલીસને આની અંદર પ્રાથમિક સફળતાઓ બી મળી છે પણ છતાં પણ પોલીસ દ્વારા પૂરેપૂરી સફળતા મળી છે તેના માટે થઈને પાંચ જેટલી ટીમો બનાવવામાં આવી છે આઈજી સાહેબ દ્વારા જે છે કે એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીને અને તપાસ આપી અને એલસીબી એસઓજીના પીઆઈ અને સિવાય પીએસઆઈનું એક ટીમ બનાવી અને એસઆઈટી બનાવી અને હાલમાં એની તપાસની કાર્યવાહી હાલ પોલીસ દ્વારા ચાલુ છે પરંતુ અમારી જે પ્રાથમિક અને હાલમાં જે ફસ્ટ રિસ્પોન્સિબિલિટી છે એ છે કે તમામ સટી જાય લોકોના જે છે બચાવ કાર્ય પૂર્ણ થાય જે ડેડ બોડી છે તેનું પીએમ થઈ જાય અને પોતાના જિલ્લા સુધી પહોંચી જાય અને મીન વે અમારી પોલીસની જે બીજી ટીમો છે એ તમામ આરોપીઓ સુધી પહોંચી જાય અને તેની ઉપર જે છે કડકમાં કડક કાર્યવાહી કરે એ અમે આપને એ અમે આપને જે છે એ એ આખી વિગત આપીશું પોલીસ દ્વારા છે કેટલાક લોકોને રાઉન્ડ અપ કરી અને તેમની પુરુષ પર હાલમાં કળા રહી છે જ્યારે એમને અરેસ્ટ કરીશું ત્યારે અમે આપની પૂરી પૂરી વિગત વિશે જણાવીશું જે મોતીમાં સ્થાનિકમાં કેટલા લોકો છે હું ફરી પાછું કહું છું કે આમાં જે તમામ તમામ લોકો જે છે એ મધ્યપ્રદેશના રહેવાસી છે અને તમામ જે એ જિલ્લાના છે અને એ તમામ લોકો ગુજરાત માં આમાંથી કોઈ વ્યક્તિ છે મારા ધ્યાનમાં ઓફિશિયલ નથી એટલું જો આવશે તો આપ લોકોને ચોક્કસ જણાવી દઈશ થેન્ક યુ